મોરબી શહેર મધ્યે ઉમેદવાર વિનોદ ચાવડાનો ભવ્ય રોડ શો યોજાયો. બહોળી સંખ્યામાં પાર્ટીના પદાધિકારીશ્રીઓ, સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ નગરજનો ખૂબ જ ઊર્જા અને ઉત્સાહથી જોડાયા હતા. રોડ શો દરમિયાન વિનોદ ચાવડાએ પ્રચાર સાથે કહ્યું હતું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારત અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સિદ્ધ કરવા એવમ ‘અબ કી બાર 400 કે પાર'ના સંકલ્પને સાકાર કરવા મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને ફરીવાર દેશનું સુકાન સોંપવા સૌ દેશવાસીઓએ મન બનાવી લીધું છે. ત્યારબાદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પરમ પૂજ્ય સંત શ્રી લાલાબાપાની તિથિ ઉજવણી પ્રસંગે સમસ્ત મોચી સમાજ, મોરબી દ્વારા આયોજિત સ્નેહમિલન તથા સમસ્ત સતવારા નવગામ જ્ઞાતિ આયોજિત શ્રી શક્તિધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી હતી. આ રોડ શોમાં મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, મોરબી ધારાસભ્ય શ્રી કાંતિલાલભાઈ અમૃતિયા, મોરબી શહેર ભાજપના હોદ્દેદારશ્રીઓ, પાર્ટી આગેવાનશ્રીઓ, કાર્યકર મિત્રો અને નગરજનો જોડાયા હતા.